જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 6ની અંદર પ્રકરણ 10, જેનું નામ છે માપન, એના વિશે અભ્યાસ કરવાનો છે. હવે સૌ પ્રથમ આપણે માપનની શરૂઆત કરીએ એટલે પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. તો પ્રસ્તાવના આપણને એવું કહે છે કે ભાઈ પરિમિતિ શોધવાની છે. તો આપણો પહેલો ખ્યાલ છે એ પરિમિતિને એવો હોવો જોઈએ કે પરિમિતિ કહેવાય કોણ? તો કે કોઈ એક બંધ આકૃતિ છે, કોઈ પણ એક આપણને બંધ આકૃતિ આપી છે. એ બંધ આકૃતિની અંદર આપણે કોઈ એક બિંદુથી આપણે શરૂઆત કરીએ. ધારો કે આપણે આ બિંદુથી શરૂઆત કરીએ અને આ બિંદુથી આ બિંદુ સુધી ચાલીએ, આ બિંદુથી આ બિંદુ સુધી ચાલીએ અને આ બિંદુથી આ બિંદુ સુધી ચાલીએ અને ફરી જ્યાંથી આપણે હાલવાની શરૂઆત કરી ત્યાંથી જ આપણે પૂર્ણ કરીએ, તો આ એક આકૃતિને અથવા એક બંધ ભાગને કે જેનો આપણે એક ચક્કર પૂરો કર્યો છે એને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ છીએ. હવે પરિમિતિનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે કોઈ ખેડૂત છે એ પોતાના ખેતર ફરતે વાડ બનાવવા માટે ઉપયોગ કરે છે. કોઈ એન્જિનિયર છે એ મકાનની ફરતે છે એ દિવાલ બનાવવામાં ઉપયોગ કરે છે. પરિમિતિનો ઉપયોગ કોઈ રમતવીર છે, કોઈ કોચ છે એ રમતગમતનું ગોળ ફરતું ગ્રાઉન્ડ બનાવવામાં ઉપયોગ કરે છે. તો જ્યારે આપણે કોઈ પણ બંધ આકૃતિની ફરતે એક ચક્કર પૂરું કરીએ છીએ તો એને આપણે પરિમિતિ તરીકે ઓળખીએ છીએ. હવે સ્વાધ્યાય 10.1ની અંદર આપણને આપ્યું છે કે નીચેની આકૃતિની પરિમિતિ શોધો. એટલે આપણે છે એ આ આકૃતિ આપણને 1, 2, 3 અને 4 આકૃતિઓ આપી છે, એની આપણે પરિમિતિ શોધવાની છે. તો સૌપ્રથમ અહીંયા આકૃતિ આપણને આપેલી છે પહેલી, એની પરિમિતિ શોધીએ. તો એની પરિમિતિ એવી છે કે એક બાજુનું માપ 4 સેમી, બીજી બાજુનું માપ 2 સેમી, ત્રીજી બાજુનું માપ 1 સેમી અને ચોથી બાજુનું માપ 5 સેમી. તો અહીંયા આપણે લખીએ આપેલ આકૃતિની પરિમિતિ. એટલે અહીંયા આપણે જોઈએ તો પહેલી બાજુ છે 4 સેમી છે, એટલે અહીંયા 4 સેમી વત્તા 2 સેમી વત્તા 1 સેમી વત્તા 5 સેમી. આ ચારે ચાર બાજુ છે એનો આપણે સરવાળો કરીએ તો 4 વત્તા 2 6 વત્તા 1 7 વત્તા 1 5, એટલે 7 ને 5 12.
એટલે આપેલ આકૃતિ છે એની પરિમિતિ 12 સેન્ટીમીટર છે. એવી રીતે બીજી આકૃતિ છે એની આપણે પરિમિતિ શોધીએ. તો આપેલ આકૃતિની પરિમિતિ, તો અહીંથી આપણે ચાલુ કરીએ 35 સેમી, પછી 23 સેમી, પછી 35 સેમી અને પછી 40 સેમી. એટલે 35 ને 35 70 સેમી, 70 ને 40 110 સેમી, 110 ને 23 સેમી એટલે 133 સેમી એટલે કે સેન્ટીમીટર આપેલ આકૃતિની પરિમિતિ છે. એના પછી વાત કરીએ આપણે ત્રીજી આકૃતિની. તો ત્રીજી આકૃતિની અંદર તમે જુઓ કે બધી બાજુઓના માપ કેવા છે? તો કે સરખા છે. આનું 15 સેમી છે, આનું 15 સેમી છે, આનું 15 સેમી છે અને આનું 15 સેમી છે. એટલે આપણે અહીંયા લખીએ આપેલ આકૃતિની પરિમિતિ. એટલે અહીંયા થશે 15 સેમી વત્તા 15 સેમી વત્તા 15 સેમી વત્તા 15 સેમી. 15 ને 15 30, 30 ને 15 45, 45 ને 15 60 સેમી. એટલે આપેલ આકૃતિ છે એની પરિમિતિ 60 સેન્ટીમીટર છે. એના પછી આપણને ચોથી આકૃતિ આપી છે. એ ચોથી આકૃતિની અંદર આપણે પંચકોણ જોઈ શકીએ છીએ, 1, 2, 3, 4 અને 5, અને નિયમિત પંચકોણ છે. નિયમિત પંચકોણ ક્યારે કહી શકાય? તો કે જ્યારે બધી બાજુઓના માપ છે એ સરખા હોય તો એને આપણે નિયમિત પંચકોણ તરીકે ઓળખીએ છીએ. હવે આની આપણે પરિમિતિ શોધવી હોય તો લખવાનું આપેલ આકૃતિની પરિમિતિ. એટલે અહીંયા થશે 4 સેમી વત્તા 4 સેમી વત્તા 4 સેમી વત્તા 4 સેમી અને વત્તા 4 સેમી. 1, 2, 3, 4 અને 5, એટલે 5 ચોકને 20. એટલે આપેલ આકૃતિ છે એની 20 સેન્ટીમીટરની પરિમિતિ છે. તો આવી રીતે આપણે કોઈ પણ આકૃતિ હોય એની પરિમિતિ શોધી શકીએ છીએ.